નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર અને રોટરી ક્લબ ઓફ બરોડા કોસ્મોપોલિટન દ્વારા કેન્સર જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં રાષ્ટ્રીય કેન્સર નિયંત્રણ કાર્યક્રમ કેન્સરના કિસ્સાઓને ઓછા કરવામાં અને કેન્સરના દર્દીઓનું જીવન સુધારવામાં મદદ કરે છે. તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ અનેક જાગૃતિ અભિયાન આયોજિત કરવામાં આવે છે. ત્યારે આજે રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર અને રોટરી ક્લબ ઓફ બરોડા કોસ્મોપોલિટન તેમજ ઇનર વ્હીલ ક્લબ જવાહરનગરના સહયોગ દ્વારા કેન્સર જાગૃતિ અભિયાન આયોજિત કરવામાં આવ્યું હતું.
આ મૂળ તો અંડર પ્રિવિલેજ વિમન ને ડિટેક્ટ થાય, અર્લી ડિટેક્શન થાય અને એમની ટ્રીટમેન્ટ થઈ શકે. આ મારો રોટરીનો એક યુનિક પ્રોગ્રામ છે.
કેટલા અત્યારે સુધી લોકો અત્યારે આવી ગયા છે?
અત્યારે લગભગ વીસેક આવ્યા છે ને we estimate about sixty five to seventy five patient.
કેવા પ્રકારના પેશન્ટો કેન્સર માટે? એટલે
બધા અહીંયાના, શું કહેવાય, પુઅર અને લોઅર મિડલ ક્લાસના આવેલા છે. એમનું ચેકઅપ થાય છે અને કેન્સરની ચેકઅપ.
વડોદરાની વિખ્યાત પારુલ યુનિવર્સિટીના પારુલ સેવાશ્રમ અને પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેરામેડિકલ અને હેલ્થ સાયન્સના સહકારથી મોઢા તથા ગર્ભાશય મુખના કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ મહિલાઓ કેમ્પમાં આવી હતી અને પોતાનું ચેકઅપ નિષ્ણાંત તબીબો દ્વારા કરાવ્યું હતું.
અમે લોકો રોટરી ક્લબ જવાહરનગર જોડે આ જોઈન્ટ પ્રોજેક્ટ કરી રહ્યા છે અને we are proud to do this project jointly, કારણ કે આમાં બધું કેન્સર ડિટેક્શન અને ડેન્ટલ કેમ્પનું પણ અમે લોકો આયોજન કર્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે આ આવું અમે લોકો આવો પ્રોગ્રામ આગળ પણ કરતા રહીએ.
કેટલાનું ટાર્ગેટ રાખ્યું છે? કેટલા લોકો અત્યારે આવ્યા છે?
ના, આપણે સિક્સટી ફાઇવ સેવન્ટી ફાઇવનું આપણે ટાર્ગેટ રાખ્યું છે અને ઉમ્મીદ એવી છે કે થઈ જશે એટલું ટાર્ગેટ. એના કરતાં વધારે થશે, પણ એટલું તો થઈ જ જશે આરામથી.
આ કેમ્પથી શું ફેર પડશે?
ના, એટલે એમને અવેરનેસ થશે, આપણે એમનું ડિટેક્શન કરી શકીએ. અર્લી ડિટેક્શન થાય તો અર્લી એની રેમેડી પણ થઈ જાય. લેટ ડિટેક્શન થાય તો પછી બહુ તકલીફ થઈ જાય છે.
જે લોકોનું ડિટેક્શન થશે એમને સહાય કરવામાં આવશે?
એ પછી અમે લોકો જોઈન્ટલી ડિસાઇડ કરીશું કે શું કરવાનું છે, પણ જે બેસ્ટ થતું હશે એમની માટે એ આપણે કરીશું. પણ અમે એક સ્ટાર્ટ કરી દીધું છે.
આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર અને રોટરી ક્લબ ઓફ બરોડા કોસ્મોપોલિટન તેમજ ઇનર વ્હીલ ક્લબ જવાહરનગર સભ્યો અને પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે લોકોએ આ જોઈન્ટ કેમ્પ આયોજિત કર્યો છે સર્વાઇકલ કેન્સર માટે અને ઓરલ કેન્સર માટે. તો એનાથી લેડીઝને એવી જાગૃતતા આવે કે એમને કોઈ પણ પ્રાઇવેટ પાર્ટ્સમાં કોઈ પ્રોબ્લેમ હોય તો એનું નિદાન થઈ શકે. અત્યારે આજે સ્ટાર્ટઅપ કેમ્પ છે, પછી એનું જે કંઈ આવે, ડિસિશનમાં આવે, રિપોર્ટ્સમાં, એ પ્રમાણે અમે આગળ વધીશું.
ખાસ કરીને તમે પણ એક મહિલા છો, રીતે આ મહિલાને આ કેવી રીતે
આ ખૂબ જરૂરી વસ્તુ છે જે અમુક મહિલાઓને ખબર નથી પડતી અને એ લોકો ટાઈમસર નિદાન નથી કરાવી શકતા. ટાઈમસર કરાવી શકે તો બચી શકે, ઘણી બધું પેઇનમાંથી એ લોકો બચી શકે.
મહિલાઓને શું અનુરોધ કરશો આમ?
કે આગળ આવીને આ તપાસ કરાવરાવે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.